Welcome back. Bharatiya Vidya Bhavan દ્વારા અમદાવાદ કેન્દ્રમાં શરૂ થયેલી જર્નાલિઝમ અને મેનેજમેન્ટ ક્ષેત્રની જાણીતી ભવન્સ ઇન્સ્ટિટ્યૂટમાં 46મો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં 200 વિદ્યાર્થીઓને degree એનાયત કરવામાં આવી છે. પદવીદાન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતા શિક્ષણવિદ ભદ્રાયુ વછરાજાની ઉપસ્થિત રહ્યા હતા.
દેશના અગ્રણી અને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલા ઐતિહાસિક ભારતીય વિદ્યાભવનના અમદાવાદ કેન્દ્રની સંસ્થા ખાતે 46મો પદવીદાન સમારંભ યોજાયો, જેમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતા શિક્ષણવિદ અને અદાણી ફાઉન્ડેશનના શિક્ષણ વિભાગના ડાયરેક્ટર ડોક્ટર ભદ્રાયુ વછરાજાની ઉપસ્થિત રહ્યા હતા. પદવીદાન સમારંભમાં વિવિધ વિદ્યાશાખાના 200 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં પ્રથમ ક્રમે આવનારા 18 વિદ્યાર્થીને મેડલ આપવામાં આવ્યા, તો પત્રકારત્વ વિભાગની વિદ્યાર્થીની બીના બારોટને ફ્રેન્ક મેરિયસ મેમોરિયલ મેડલથી સન્માનિત કરવામાં આવી.
આખું ક્રેડિટ એને આપું તો કોલેજ અને એના ફેકલ્ટીઝને. ડેફિનેટલી એટલું કહી શકું કે અહીંયાના જે ફેકલ્ટીઝ એટલી મહેનત કરે છે અને પ્લસ જે કોલેજ અમને લોકોને મટીરિયલ્સને બધું પ્રોવાઈડ કરે છે, એટલું સરસ છે કે અહીંયા જેટલું અમે લોકો ક્લાસની અંદર જો અટેન્ટિવ રહીને જેટલું સમજીએ છીએ અને એક વખત ખાલી બુક્સ રીડ કરી લઈએ તો 100% સમજી લો કે we are ready for the exam.
જીવનમાં સંઘર્ષ બહુ જરૂરી છે. તમે એવું વિચારો કે મને કોઈ પણ વસ્તુ તાત્કાલિક મળી જાય તો એ બહુ ઓછું શક્ય હોય છે. તમારે એના માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે. ખૂબ સરસ રીતે તમારે તમારી પ્રતિભાને આગળ લાવવી પડે છે. જેમ આપણે બહાર માર્કેટમાં સેલરીઝ માટે પેકેજીસ માંગીએ છીએ આજકાલ, તો જે આપણને સેલરીના પેકેજીસ આપતા હોય એ પણ એક વ્યક્તિ પાસે પેકેજ જ માંગે છે. તો એ સંદેશો કે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ સરસ રીતે બધાની સાથે હળીમળીને કામ કરવાનું અને એમાં જ પ્રગતિ છે.
HB Institute of Communication and Management દ્વારા પત્રકારત્વના વિદ્યાર્થીઓ પાસેથી સંબોધ નામનું મેગેઝિન બહાર પાડવામાં આવે છે, જે મેગેઝિન પદવીદાન સમારોહમાં લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યારે અખબારમાં જાય કે મેગેઝિનમાં જાય ત્યારે કઈ રીતે તૈયાર થાય છે, એની સ્ટોરી ક્યાંથી ગોતવી, એનો ઇન્ટ્રો કઈ રીતે લખવો, એનું એડિટિંગ કઈ રીતે કરવું, એની પ્રેક્ટિકલ તાલીમ મળે એટલા માટે અમે એક વિદ્યાર્થીઓ માટે આ સંબોધ મેગેઝિન તૈયાર કરાવીએ છીએ. વિશેષતા એ છે કે આખું મેગેઝિન છે એ વિદ્યાર્થીઓ પોતે જાતે તૈયાર કરે છે. એની ડિઝાઇન, એના કલર્સ, એનું લેઆઉટ, એના સ્ટેટિસ્ટિક, એનું રિસર્ચ, એનું ફિલ્ડવર્ક એ લોકો કરે છે. એટલે કઈ કઈ મુશ્કેલીઓ પડે છે, ક્યાં ખત્તા ખાવા પડે છે, કેટલા માન અપમાન સહન કરવા પડે છે, ક્યાંથી સ્ટોરી ગોતવી, એ બધું જ એ પ્રોસેસમાંથી પાસ થાય છે. જેથી એ લોકો જ્યારે કોઈ પણ મીડિયા હાઉસમાં જાય ત્યારે કોન્ફિડન્સ હોય છે કે યસ, આ સ્ટોરી તો તૈયાર કરી છે, અમારા પણ સોર્સ અમે પણ તૈયાર કરી શકીએ છીએ.
પદવીદાન સમારંભમાં શિક્ષણવિદ ભદ્રાયુ વછરાજાની ઉપરાંત હીરાલાલ ભગવતી ઇન્સ્ટિટ્યૂટના પ્રકાશ ભગવતી, સેક્રેટરી મુકેશ પટેલ તથા ભવન્સ એચબીઆઈસીએમના ડિરેક્ટર ડોક્ટર પાવન પંડિત સહિતના મહાનુભાવોએ પણ પ્રેરક વક્તવ્ય આપીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.